માંડવી શહેરમાં ભારે વરસાદના લીધે વિકટ પરિસ્થિતિ સર્જાઈ. પ્રભારી મંત્રી શ્રી પ્રફુલ પાનસેરિયાએ અસરગ્રસ્ત માંડવીમાં વિસ્તારોની મુલાકાત લીધી. સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય અનિરુદ્ધ દવે, નગરપાલિકા ટીમ વિશાળ ઠક્કર સાથે સૌ રહ્યા હાજર. માંડવીમાં હાલ પણ જળબંબાકાર જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. માંડવી નગરપાલિકાની ટીમ સાથે વોર્ડ નંબર 4માં આવતા ભૂકંપનગરી, મસ્કા એક્ટ્રોય, જતનગર વગેરે જેવા નીચાણવાળા વિસ્તારોની મુલાકાત લઈ અસરગ્રસ્ત લોકોને સુરક્ષિત જગ્યા પર સ્થળાંતર કરાવી તેમજ તેમના ફૂડ પેકેટની વ્યવસ્થા કરવામાં આવી હતી. અન્ય લોકોને ભારે વરસાદની આગાહીના ધ્યાને કોઈ સમસ્યા ન સર્જાય તે માટે નગરપાલિકા ટીમ સ્ટેન્ડ મોડમાં છે. લોકોને જરૂરી મદદ માટે માંડવી નગરપાલિકાને સંપર્ક કરવા વિનંતી કરવામાં આવી છે. નગરપાલિકા કારોબારી chairman Vishal Thakkar, road light chairman Hanifbhai Jat, in charge head clerk Chetanbhai Joshi, Bhupendrabhai Salat, Mehulbhai Bhatt, Jiteshbhai Khetani વગેરે કર્મચારીઓ લોકો માટે ફૂડ પેકેટ તૈયાર કરી વિતરણ કરવામાં આવ્યા હતા. લોકોને અપીલ પણ કરવામાં આવી રહી છે કે જ્યાં સુધી વહીવટીતંત્ર દ્વારા સૂચના ન મળે ત્યાં સુધી સુરક્ષિત જગ્યા પર રહેવું.
મારું નામ વિશાલ રમેશભાઈ ઠક્કર, વોર્ડ નંબર 4નો નગરસેવક તથા કારોબારી ચેરમેન, માંડવી નગરપાલિકાની જવાબદારી છે. છેલ્લા 4થી 5 દિવસથી ખૂબ જ માંડવી શહેરની પરિસ્થિતિ અને તાલુકાની પરિસ્થિતિ ખરાબ છે. ત્યારે માંડવી નદી જેવું થઈ ગયું છે અને જળબંબાકાર થઈ ગયું છે. જ્યારે ઇતિહાસમાં ના આવ્યો એવું વરસાદ માંડવી મધ્યે આવી ગયું છે. ત્યારે અમે વોર્ડ નંબર 4ની ટીમ 22 જેટલા સ્વયંસેવકો દિવસ રાત મહેનત કરી અને લોકોને બહાર કાઢવા, લોકોને બીજી કોઈ પણ તકલીફ ન થાય એના માટે લોકોને ખાવા પીવાની બધી વ્યવસ્થા કરી રહ્યા છીએ. તથા માંડવી શહેરની આપણે પરિસ્થિતિ જોઈએ તો બાબાવાડી, માધવનગર, પછી આગળ વલ્લભવાડી બધા વિસ્તારોમાં, અહીંયા ભૂકંપનગરી, કેઆરએલ વિસ્તાર પાછળ, મસ્કા ઓક્ટ્રો, કુંભારવાડા બધા વિસ્તારોમાં ખૂબ જ પાણી ભરાણા છે, જતનગર વગેરે વિસ્તારોમાં. ત્યારે માંડવી નગરપાલિકાની ટીમ ખૂબ જ એક્ટિવ છે. ત્યારે અમારા માંડવી નગરપાલિકાના પ્રમુખ શ્રી હરેશભાઈ વિંજોડા, ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા અધ્યક્ષ શ્રી દેવજીભાઈ વરચંદ અને પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા તથા કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ, પ્રાંત સાહેબ, પીઆઈ સાહેબ ખૂબ જ તમામ તંત્ર સાથે મળીને આ મોટી આવી પડેલી આફત માટે લડી રહ્યું છે. ત્યારે ઉપરથી મોદી સાહેબ પણ ખૂબ એક્ટિવ છે, એવો રસ લઈ રહ્યા છે. ગૃહમંત્રી શ્રી અમિત શાહ સાહેબ પણ સતત પૂછા કરીને પર ગ્રાઉન્ડની પરિસ્થિતિ લઈ રહ્યા છે તથા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વગેરે, ભારતીય જનતા પાર્ટીની સરકાર ખૂબ જ એક્ટિવ છે અને નાની નાની વસ્તુઓની તમામ ધ્યાન રાખી રહ્યા છે અને તમામ પ્રશ્નો જે છે એના નિરાકરણ માટે સતત ફોલોઅપમાં છે, સતત સંપર્કમાં છે. તમે જોઈ શકો કે ગામોમાં ખૂબ જ પાણી ભરાયેલા હતા. આમ બાબાવાડી વિસ્તારમાં લોકોના ઘરોમાં ખૂબ મોટા પ્રમાણમાં પાણી ગયા હતા, ત્યારે એમના રેસ્ક્યુ કરી 450થી વધુ લોકોને રેસ્ક્યુ કરી બહાર લાવ્યા છીએ. તેમની રહેવાની વ્યવસ્થા, તેમની ખાવા પીવાની વ્યવસ્થા, તમામ વ્યવસ્થા તંત્ર અને સંગઠન ચૂંટાયેલા તમામ ટીમ સાથે મળીને બધું. માંડવી શહેરમાં બાબાવાડી, રામેશ્વર વિસ્તાર, જતનગર અમારો વિસ્તાર, ભૂકંપનગરી, કુંભારવાડા વગેરે વિસ્તારો, જોગીવાસ, સલાયા અને વગેરે વિસ્તારોની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે અને ખૂબ જ આપ જોઈ રહ્યા છો કે સતત ગ્રાઉન્ડમાં ભારતીય જનતા પાર્ટીની ટીમ નાના કાર્યકરથી લઈને ઉપર સુધીની ખૂબ જ એક્ટિવ છે અને લોકોની સતત ચિંતા કરી રહી છે. કોઈ પણ બાબત હોય, મેડિકલ બાબત હોય, ખાવા પીવાની બાબત હોય, તમામ બાબતોમાં ભારતીય જનતા પાર્ટીની ટીમ, આર્મી, એનડીઆરએફ, એસડીઆરએફ વગેરે તમામ સાથે મળી અને લોકોની પ્રશ્નો છે, લોકો ઉપર આવી પડેલ આફત છે, એ દૂર કરવાના પ્રયત્નો કરી રહ્યા છીએ.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.